ગાંધી સ્પેશિયલ બેરા મૂંગા વિદ્યાલય godharaમાં સ્વચ્છતા હી સેવા કેમ્પનું આયોજન જિલ્લા કાનૂની સેવા સપ્તાહ મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. નામદાર chiefjustice સાહેબ શ્રી gujarat highcourt એ પેટર્ન ઈ ચીફ gujarat રાજ્ય કાનૂની સેવા કરતા મંડળ અમદાવાદના સૂચન અનુસાર સ્વચ્છતા હી સેવા અંતર્ગત ગાંધી સ્પેશિયલ બહેરા મૂંગા વિદ્યાલય godhara ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ godharaના પંચમહાલ સચિવ શ્રી કે કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએલવી જયવંતભાઈ કોન્ટ્રાક્ટર દ્વારા સ્વચ્છતા હી સમજ આપવામાં આવી હતી અને આપતા જણાવ્યું હતું કે gujaratમાં સ્વચ્છતાનું ઘણું મહત્વ છે તથા સ્વચ્છતાના ફાયદા પણ સમજાવવામાં અને સ્વચ્છતા હંમેશા સારું રહે છે, જેથી બીમારીઓનું પણ પ્રમાણ ઓછું થાય છે. વર્ગખંડની દરરોજ સફાઈ કરવી, કચરો કચરાપેટીમાં નાખવો, પાણીની પરબ આગળ ગંદકી ન થાય તેનું ધ્યાન રાખવું, સ્વચ્છતા અંગેની સમિતિ બનાવી અને તે અંગેની સમજ આપી બહેરા મૂંગા વિદ્યાર્થીઓને ટ્રેનર શિક્ષક પ્રવીણભાઈ દ્વારા વિદ્યાર્થીઓને બાળકોને સમજ આપી શકે તેવી લિપિમાં આ સમજાવવામાં આવ્યું હતું. બાળકોના સ્વાસ્થ્ય અંગે શપથ લેવડાવવામાં પણ આવી હતી.